મુક્તેશ્વર ચામુંડા માતાજીના મંદિરના મહંત મધુગીરી બાપુ દ્વારા નિર્મિત ગણપતિ વિસર્જન કુંડની આહલાદક વ્યવસ્થાની ગણેશ ભક્તોમાં ખુશી જોવા મળી છે. વડગામ ગામે ગણપતિ મહોત્સવના રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સર્વ સમાજ ગણપતિ ઉત્સવમાં જોડાયા હતા. યુવા પુરબિયા યુવક મંડળ ગ્રુપ દ્વારા ગણપતિ બાપાની આરતી આરાધના સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. ત્યારે સમગ્ર ભારતભરમાં ગણપતિ બાપાના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વડગામ ગામે આવેલ પુરબિયા વાસના લોકો અને યુવા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં પ્રથમ દિવસે વડગામ ગામે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્યારે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. રાત્રિ દરમિયાન ગરબા મહોત્સવમાં મોહલ્લાની મહિલાઓ અને યુવાનો મન મૂકીને ગરબે ઘૂમતા વડગામ ગામે ગણપતિ બાપાની આરાધના કરવામાં આવી અને આજે સમગ્ર પુરબિયા પરિવાર અને યુવા ગ્રુપ દ્વારા ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
ગણેશ ચતુર્થીના પાવન પર્વના દિવસે શિવનગર પુરબિયા પરિવાર વડગામ દ્વારા ગણેશજીની મૂર્તિની શોભાયાત્રા કાઢી અને શુભ મુહૂર્તમાં સ્થાપના કરી અને સતત 5 દિવસ ભક્તિ આરાધના કરી અને આજે મુક્તેશ્વર ધામે પરમ પૂજનીય મધુરગીરી બાપુના કરકમળો દ્વારા સ્વહસ્તે એમના આજે મૂર્તિનું અહીંયા વિસર્જન કરવામાં આવેલ છે. આપણે ભગવાન ગણપતિને પ્રાર્થના કરીએ કે આપણા સૌના માટે તેઓ સુખ, સમૃદ્ધિ અને આનંદમય બધા ખુશ રહે એવા આશીર્વાદ સદાય ગણપતિ દાદાના આપણા પર બન્યા રહે એવી આજના દિવસે હું પ્રાર્થના કરું છું.